દેશનું સૌપ્રથમ સોલાર વિલેજ ગુજરાતમાં છે શું તમને ખબર છે આવો ન્યૂઝ ફોર ઇન્ડિયા તમને લટાર મરાવે ગામની બનાસકાંઠાના સરહદીય વિસ્તારના મસાલી ગામમાં જે પાકિસ્તાન બોર્ડરથી માત્ર ચાલીસ કિલોમીટર જ દૂર છે કેવું છે મસાલી ગામ અને શી છે તેની વિશેષતા આવો જોઈએ અમારા ગામને જે તમામ સોલાર ફિટ થઈ ગયા છે અત્યારે અને જે પરિસ્થિતિ હતી અત્યારે બધાના ટોટલના ખાતામાં પૈસા જમા થશે એ બદલ ખરેખર ધન્યવાદ દેવરાય એનો સરકારને ધન્યવાદ આપીએ બનાસકાંઠા જિલ્લાનું મસાલી ગામ દેશનું પ્રથમ સરહદી સોલાર વિલેજ બન્યું છે આઠસો ની વસ્તી ધરાવતું મસાલી ગામ પાકિસ્તાન બોર્ડર થી ચાલીસ કિલોમીટર ના અંતરે આવેલું છે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા પીએમ સૂર્ય ઘર મફત વીજળી યોજના અંતર્ગત

એમના ખાતામાં જમા થશે એટલે એમને આર્થિક સહાય પણ મળશે અને બીજું કે એમને નવું એક સાહસી એક કામ કર્યું છે એ બદલ સરકાર શ્રી અને બનાસકાંઠા કલેક્ટર મહેર પટેલ સાહેબ શ્રી અને સોઈગામ તાલુકાના પ્રાંત અધિકારી આઈએસ કલેક્ટર શ્રી કાર્તિકે જીવાણી સાહેબનો ખૂબ ખૂબ આભાર ગામમાં રેવન્યુ વિભાગ યુજીવીસીએલ બેંક અને સોલાર કંપનીના સહયોગથી એક કરોડ સોળ લાખનો સંપૂર્ણ પ્રોજેક્ટ સ્થાપિત કરાયો હતો આજે અહીં એકસો ઓગણીસ ઘરોમાં કુલ બસો પચીસ પોઈન્ટ પાંચ કિલોવોટ વીજળી પ્રાપ્ત થાય છે આગામી સમયમાં બોર્ડર પાસેના જે તમામ સત્તર જેટલા ગામો છે આ તમામ ગામોને પીએમ સૂર્ય ઘર યોજના અંતર્ગત આવરી લઈ અને તમામે તમામ બોર્ડર પાસેના ગામોમાં પીએમ સૂર્ય ઘર યોજના અંતર્ગત હંડ્રેડ પર્સન્ટ સમાવેશ કરવા માટેનો ટાર્ગેટ રાખવામાં આવેલો છે મને એ જણાવતા ખૂબ આનંદ થાય છે કે સરહદી પ્રદેશ અને બોર્ડર પાસે આવેલું બનાસકાંઠા જિલ્લાનું મસાલી ગામ એ ગુજરાતનું બીજા નંબરનું અને ભારતનું કદાચ કહી શકાય કે પ્રથમ નંબરનું બોર્ડર વિલેજ બન્યું છે કે પીએમ સૂર્યગઢ યોજના અંતર્ગત જેનું હન્ડ્રેડ પરસન્ટ સોલરાઇઝેશન થયું છે આગામી દિવસોમાં બોર્ડર પ્રોજેક્ટ ડેવલપમેન્ટ પ્રોજેક્ટ અંતર્ગત સરહદી વાવ તાલુકાના અગિયાર અને સુઈગામ તાલુકાના છ એમ મળીને કુલ સત્તર ગામોને સંપૂર્ણ સોલાર વિલેજ બનાવવામાં આવશે બ્યુરો રિપોર્ટ ન્યૂઝ ફોર ઇન્ડિયા બનાસકાંઠા